નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભટ્ટ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બેડઝ ગામની સીમમાં આજે એક હૃદયદ્રાવક ઘટના બની છે. પશુઓ માટે પાલો પાડવા ગયેલા બે વ્યક્તિઓ જીવંત વીજ તારના સંપર્કમાં આવતા ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. મેઘરજના બેડઝ ગામની સીમમાં ઉમરભાઈ મીર અને ઇબ્રાહિમ બાબુ મીર પશુઓ માટે ચારો એકત્ર કરવા ગયા હતા. ઝાડ પરથી પાલો પાડતી વખતે અચાનક તેમનો સંપર્ક પસાર થતા હાઈટેન્શન વીજ તાર સાથે થયો હતો. વીજ કરંટ એટલો જોરદાર હતો કે ઉમરભાઈ મીરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ઇબ્રાહીમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
અમે સવારમાં ગયા હતા પાલો લેવા, કુંભેરા રોડ પર વાઘામાં ગયા હતા પાલો લેવા. પાલો લેવા ગયા હતા ને બોયડી હતી, બોયડી પાલો પાડતા હતા અને એકદમ ફસાઈ ગઈ, એ એક મરી ગયું.
કોણ હતું એ તાર જોડે?
એ મારા કાકાનો છોકરો હતો.
શું નામ હતું?
ઉમરભાઈ.
પછી શું થયું?
એ પછી ફસાઈ ગયું બોયડી તો તો મરી ગયો. હું છોડાવી ગયો તો મારે આ ફૂટી ગયો એટલે તરત.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.